જેવા નશીલા પદાર્થ નું ચાલી રહ્યો હોય જેના અનુસંધાને આજ રોજ ઉપલેટા શહેરમાં કોંગ્રેસ પાર્ટી અને ભીમ અને અનુસૂચિત જાતિ દ્વારા મામલતદાર શ્રી ને પાઠવવામાં આવ્યું ઉપલેટામાં જાહેર જગ્યા ઉપર ચાલતા દારૂના આડા જેમ દુકાનો ખોલીને બેઠા હોય અને પોલીસની મીઠી નજરથી ચાલી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે જો ટૂંક સમયમાં દારૂના આડા બંધ કરવામાં નહીં આવે તો જનતા રેડ પાડવામાં આવશે અને જરૂર પડશે તો કાયદાને પણ હાથમાં લેવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હાલ ગાંધીના ગુજરાતમાં દારૂ વેચાણના વિરોધમાં જીગ્નેશભાઈ મેવાણીએ જે સંકલ્પ લીધો છે અને ગુજરાતને નશા મુક્ત કરવાનો અભિયાન કરેલ છે જેને ઉપલેટા કોંગ્રેસ પાર્ટી અને ભીમ આર્મી એકતા મિશન અને ઉપલેટા તાલુકાના સામાજિક કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા પૂરો સહકાર આપવામાં આવશે મામલતદાર દારૂબંધીના સમર્થનમાં બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૂત્રોચ્ચાર નારાજ સાથે મામલતદાર સ્ત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું રાજુ ચૌહાણ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી ઉપલેટા ગુજરાતના પનોતા પુત્ર અને કોંગ્રેસ પાર્ટીનું હિત એવા વડનગરના વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી સમગ્ર ગુજરાતની અંદર દારૂ ડ્રગ્સ અને જુગારના જે હપ્તાથી આ સરકારના બે રોકટોક રીતે દારૂ જુગાર અને ડ્રગ્સનો જે કારોબાર હાલે છે આ કારોબારને લઈ આજે ઉપલેડા તાલુકા અને શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અનુસૂચિત જનજા જાતિ મોરચા દ્વારા આ જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની અંદર જે ગાંધીનું ગુજરાત કહેવાય જે ગાંધીજીની આ ગુજરાતની અંદર દારૂબંધી છે ત્યારે દારૂબંધીની જગ્યાએ એટલો ડ્રગ્સ પણ કારોબાર હાલે છે ત્યારે આ સરકારને અમે ઢંઢોળવા માટે ભેગા થયા છે સરકારને જાગૃત કરવા માટે કે ભાઈ જુગાર અને દારૂ અને ડ્રગ્સ એ ખુલ્લી રીતે હાલે છે તો આને બંધ કરવું જોઈએ અને જિજ્ઞેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો છે એ એના સમર્થન માટે આજે ઉપલેડા તાલુકા અને શહેરમાંથી બધાએ કોંગ્રેસના સૌ આગેવાનો કાર્યકર્તાઓ અને ગુજરાતી મોરચાના સૌ આગેવાનો કાર્યકર્તાઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે આગામી દિવસોની અંદર આ કડક અમલવારી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગ અને જનતા રેડ પણ અમે કરશું એમાં અચકાશું નહીં એ સરકારને આજે અહીંથી સીધો સંદેશ આપીએ છીએ અને જિજ્ઞેશભાઈના સમર્થનમાં હજી પણ અમે જે પણ કરવું હશે તે કરવા બધાય તૈયાર છે કોંગ્રેસ કટિબદ્ધ છે એટલું જ કહી અને આજે જે આવેદનપત્ર આપ્યું છે આનું અમલવારી થાય એ પણ અમે મામલતદારશ્રી સૂચન કર્યું છે સમગ્ર ગુજરાતમાં દારૂબંધીને બંધ કરવાનો અવાજ ઉઠી રહ્યો છે ત્યારે તેમના ભાગરૂપે આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા શહેરના તમામ કોંગીજનોએ મામલતદારને આવેદનપત્ર આપી અને ઉપલેટા તાલુકા અને શહેરમાં ચાલતા દારૂના અડાઓ બંધ કરાવવાની માગણી સાથેનું આવેદનપત્ર આપેલું છે આ આવેદનપત્રમાં કોંગ્રેસ દ્વારા ગાંધીનગરમાં રેલવે સ્ટેશન રોડ ઉપર રેલવે સ્ટેશને પોરબંદર રોડ ઉપર ઈસરાના પાટિયા પાસે પંચાટી વિસ્તારમાં સ્મશાન રોડ ઉપર લગભગ છ જગ્યાએ દેશી દારૂનું ખુલ્લે આમ વેચાણ થાય છે અને દુકાન માંડીને જેમ દારૂવાળા બેઠા હોય એ રીતે દારૂ વેચે છે અને પોલીસ કાંઈ ધ્યાન આપતી નથી અથવા તો પૈસા લઈને આંકવા દે છે આમનો અમે સખ્ત વિરોધ કર્યો છે મામલતદારને અને આવેદનપત્રમાં આજે સ્પષ્ટ ચીમકી આપી છે કે જો અઠવાડિયામાં ચાર જગ્યાઓ પર દારૂનું વેચાણ બંધ નહીં થાય તો કોંગ્રેસે જનતા રેડ પાડી અને લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્નો કરશે ભીમ આર્મી ધોરજ ઉપલેટા પ્રમુખ આજરોજ જિજ્ઞેશભાઈ મેવાણીએ જે ગુજરાતમાંથી દારૂ બંધ કરવાનો આંદોલન કર્યું છે તેના સમર્થનમાં આજરોજ અમે ને કોંગ્રેસ દ્વારા આ જ મામલતદારસિંહને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જે ખુલ્લા આમ ધંધા ચાલી રહ્યા છે દુકાનો ચાલી રહી છે એને પોલીસ તર તંત્ર દ્વારા જે મીઠી નજરથી ચાલી રહ્યું છે એને કડક કાયદા લઈ કરી અને બંધ કરાવવામાં આવે જો ટૂંક સમયમાં બંધ કરવામાં નહીં આવે તો અમે લોકો જનતા રેડ પાડશું અને એના ઉપર અમારે કડક કાર્ય હાથે લેવી પડશે કાનૂ કાનૂન હાથમાં લેવું પડશે તો અમે લેવા તૈયાર છીએ એટલે ખાસ કરીને પોલીસ તંત્ર અને અધિકારીઓને અંદી કરીને નોંધ નોંધ લેવામાં કરવામાં આવે છે કે આ દારૂના ધંધા ઝડપે સલાટ બંધ કરવામાં આવે નહી તો અમે મારું નામ કેશુભાઈ વિંજુડા ઉપલેટા શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિના પ્રમુખ આજે અમે મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપ્યું છે કે જે જિજ્ઞેશભાઈ મેવાણી છે તેને દારૂબંધીની ઝુંબેશ ઉપાડી છે તો તેના સમર્થનમાં આજે અમે એક આવેદનપત્ર આપ્યું છે અને બીજું કે ઉપલેટા શહેરમાં અને ઉપલેટા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તે દરેક ગામની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે તો આ દારૂ બંધ થાય તેવી અમારી માગણી છે અને જિજ્ઞેશભાઈ મેવાણીને અમારું અનુસૂચિત જાતિ સમાજનું પૂરેપૂરું સમર્થન છે જય ભીમ